હલો, નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ગુલાબનગર સતવારા સમાજ ગુલાબનગર ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે આવતીકાલે, તો તેનું આ રસોડું ચાલુ છે, તમને બતાવીશું. મિત્રો, આ કાલે જે પ્રસાદ આપવાનો છે તેમાં બધા વડીલોએ ખૂબ સારી સેવા આપી છે. હજી આખી રાત આપશે. તમને બતાવું જ આ આ ચાસણી મોહનથાળ માટે. હા, આ વડીલ જેવો ક્યાંય મોહનથાળ બને નહીં ભાઈ, અટાણે જોવાની આવતી હો. ત્યાં તૈયાર મોહનથાળ. આ બાજુ આ બાજુ પણ મોહનથાળ થારે છે કમ્પ્લીટ. આ શું છે? મોહનથાળ. હા, તો આવી રીતે કામ ચાલુ છે રસોડાનું. બાકીના ડબલા તમે જોઈ શકો છો. આપણે એક અહીંયા યુટ્યુબર રામજીભાઈ પક્ષી પરવાળા ખીમરાણાવાળા, તે પણ અહીંયા વિડીયો બનાવે છે, એમને પણ સપોર્ટ કરતા રહેજો. અહીંયા વડીલ, આ બધા ગાંઠિયા વિભાગ છે. આ બાજુ આવી રીતે ગાંઠિયાનું કામ ચાલુ છે. ને આવતીકાલે જે આપણે પ્રસાદ આપવાનો છે તેનો કાર્યક્રમ આગલે દિવસથી ચાલુ કરવામાં આવે છે રસોડાનો. આ બાજુ ગાંઠિયાનો સ્ટોક પડ્યો છે. આખે આખું રસોડા વિભાગ છે. મિત્રો, આવતીકાલે પણ સમૂહ લગ્નનો વિડીયો આપણે ઉતારવાનો છે, એ પણ આના પછીના વિડીયો આવી જશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાયમ માટે ધાર્મિક વિડીયો આ ચેનલની અંદર જોવા મળશે. મિત્રો, પીપી પરમાર સાહેબ સમાજ વિશે અને આયોજન વિશે માહિતી આપે, તો ચાલો સાંભળી.
સતવારા સમાજના શ્રેષ્ઠીઓ, વડીલો, મહાનુભાવો અને વંદનીય માતાઓના ચરણારવિંદમાં સમગ્ર સતવારા સમાજ ટ્રસ્ટ ગુલાબનગર અને સમૂહ લગ્ન સમિતિ વતી પીપી પરમારના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને જય સિદ્ધનાથ મહાદેવ હર.
અમને કાયમ એ વાતનું ગૌરવ રહેશે કે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુલાબનગરની આ પાવન ભૂમિ ઉપર સમૂહ લગ્નની પ્રથમ આધારશિલા રાખવામાં આવી. ત્યારથી માંડીને અત્યાર સુધી અમારા પાવન અને ભગીરથ કાર્યને દીપાવવા માટે સમાજના અનેક શ્રેષ્ઠીઓ, અનેક વડીલો, અનેક મહાનુભાવોએ અમને જરૂર પડીએ યોગ્ય માર્ગદર્શન આપ્યું છે. દાતાઓએ ઉદાર હાથે દાન આપ્યું છે. એ વાતને અમે ક્યારેય વિસરી નહીં શકીએ. વિશેષમાં જણાવવાનું કે શુક્રવારના રોજ ગુલાબનગરની આ પાવન ભૂમિ પર સત્યાવીસમો સમૂહ લગ્નોત્સવ આપણા પરમ વંદનીય, પરમ આદરણીય અને સતવારા સમાજ જેના ઋણને ક્યારેય નહીં ભૂલી શકે એવા સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી જસરાજભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને અને સૌને સાથે રાખીને જેઓ કામ કરવાની વૃત્તિ ધરાવે છે, જેઓનો સરળ સ્વભાવ છે, એવા પરમ આદરણીય, પરમ માનનીય રમેશભાઈ રવજીભાઈ નકુમ ઉર્ફે બોસ, એના નેતૃત્વમાં આ સમૂહ લગ્ન સંપન્ન થવા જઈ રહ્યો છે. સાથે સાથે તેમની સાથે જોડાયેલા અમારા સમૂહ લગ્નના માનનીય મંત્રી શ્રી હરિભાઈ બુમતારિયા, પુનિતભાઈ ખાણધર, મગનભાઈ નકુમ, મહેશભાઈ પરમાર, દિનેશભાઈ નકુમ, અમિતભાઈ પરમાર, ચેતનભાઈ નકુમ, મયંકભાઈ પરમાર જેવા યુવાન મિત્રો જેઓની પાસે આવડત છે, કૌશલ્ય છે અને કાર્ય કરવાની તમન્ના છે, આવા યુવાનો કામ કરી રહ્યા છે. વિશેષમાં એ જણાવવાનું, આજે ગુલાબનગર સતવારા સમાજના સેંકડો યુવાનો સેવાના ભેખધારીઓ સમૂહ લગ્નની ગરિમાને જાળવવા માટે, આ કાર્યને સુખદ વાતાવરણમાં પરિપૂર્ણ કરવા માટે, કોઈને અન્યાય ન થાય, કોઈને અગવડ ન પડે અને દરેકને સંતોષ મળે એવા કાર્ય માટે સમૂહ લગ્નના આ કાર્યને દીપાવવા માટે ગુલાબનગર સતવારા સમાજના જે સેંકડો યુવાનો રાત દિવસ મહેનત કરી, ઉજાગરા કરી આ કાર્યને પરિપૂર્ણ કરવા માટે મહેનત કરી રહ્યા છે, એ યુવાનોને આ તકે કોટી કોટી વંદન અને કોટી કોટી તેમના ચરણારવિંદમાં પ્રાર્થના. વિશેષમાં એ વાતને અમે ક્યારેય નહીં ભૂલી શકીએ કે ગુલાબનગરના આંગણે યોજાતા આ સમૂહ લગ્નના અમે માત્ર નિમિત્ત છીએ. ઈશ્વરની કૃપાથી, મા જગદંબાની કૃપાથી આનું આયોજન કરવાનું અમારા ભાગ્યમાં આવ્યું. ગુલાબનગર સતવારા સમાજ અને ગુલાબનગર સમૂહ લગ્ન સમિતિ માત્ર આના આયોજનનો યશ અમને મળ્યો છે, બાકી આવા પવિત્ર ભગીરથ કાર્યને અને દીકરીઓને ઉત્તમ કરિયાવર મળી રહે એ માટે સમગ્ર સમાજના સદાચારી દાતાઓ જેમણે ઉદાર હાથે દાન આપ્યું છે, અનેક વંદનીય મહાનુભાવો, વડીલો, મંચ ઉપર બેઠેલા જયંતિભાઈ ખાણધર, મનસુખભાઈ ખાણધર જેવા વડીલોએ અમારા વડીલ કઈ કે માર્ગદર્શક કઈ માવજીભાઈ નકુમ છે, એને કાયમને માટે અમને માર્ગદર્શન આપ્યું છે, પ્રેરણા આપી છે, દાતાઓએ ઉદાર દાન આપ્યું છે. અને આજે જે યુવાન ટીમ બેઠી છે એ યુવાન ટીમનો અવિરત પુરુષાર્થના કારણે આ આયોજન શક્ય બન્યું છે. વધારે ન કહેતા પ્રભુ આવતીકાલે પ્રભુતામાં પગલા માંડનાર નવ દંપતીઓને સમગ્ર સતવારા સમાજ ગુલાબનગર અને સમૂહ લગ્ન સમિતિ સુખદ દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે. એટલું જ નહીં, તેઓનું જીવન કાયમને માટે નીતિ, પ્રમાણિકતા અને સદાચારના માર્ગે પસાર થાય એવી ઈશ્વરના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. અને જ્યારે આવા પવિત્ર અવસરે બોલી રહ્યો છું ત્યારે સમગ્ર સતવારા સમાજની વંદનીય માતાઓ, શ્રેષ્ઠીઓ, મહાનુભાવોને એક નમ્ર નિવેદન છે કે માત્ર સમૂહ લગ્ન જ નહીં, સમાજનું કોઈ પણ સકારાત્મક કાર્ય હોય, સમાજનું કોઈ સારું કાર્ય હોય, ગમે તે જગ્યાએ થતું હોય તો એવા કાર્યમાં સહભાગી બનવાનો સંકલ્પ કરીએ અને પરમ કૃપાળુ પરમાત્મા મા જગદંબા જેવો આ કાર્યને દીપાવવા માટે ઉદાર દાન આપ્યું છે તેવાનો સંતાનો કાયમને માટે સંસ્કારી બને અને તેઓનો ભંડાર કુદરત કાયમને માટે ભરેલો રાખે એવા દ્વારકાધીશના ચરણારવિંદમાં સમગ્ર સમાજ વતી પ્રાર્થના કરું છું. અને છેલ્લે આપ સર્વે વંદનીય માતાઓ, શ્રેષ્ઠીઓ અને મહાનુભાવોને સમગ્ર સતવારા સમાજ ગુલાબનગર વતી અને સમૂહ લગ્ન સમિતિ વતી પીપી પરમારના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ અને મહાદેવ હર. સતવારા સમાજ ગુલાબનગરના આંગણે આવતીકાલે અમારા સમાજનું ગૌરવ કહી શકાય એવા પરમ આદરણીય શ્રી જસરાજભાઈના અધ્યક્ષ સ્થાને અને સમગ્ર સમાજને જેના કાર્યો પર સંપૂર્ણ વિશ્વાસ છે એવા રમેશભાઈ નકુમના નેતૃત્વમાં આ સમૂહ લગ્નોત્સવ આવતીકાલે સંપન્ન થવાનો છે. પણ દરેક દીકરીઓને સારામાં સારો કરિયાવર મળે તે માટે રમેશભાઈ, સમાજના માનનીય મંત્રી શ્રી હરિભાઈ બુમતારિયા, પૂર્વ ડેપ્યુટી મેયર મનસુખભાઈ ખાણધર, સમાજના ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ પરમાર જેવા વડીલોનું માર્ગદર્શન અમને મળ્યું છે. અને રમેશભાઈના નેતૃત્વમાં ખાસ કરીને આ કરિયાવર જે અમે એકઠો કરી રહી છીએ એના જે સમૂહ લગ્નના બીજા હોદ્દેદારો છે એમાં વિશેષ આભાર અમારે જસરાજભાઈના દીકરા સુપુત્ર ભાઈ શ્રી તપનભાઈ પરમાર કે જેઓ પૂર્વ ડેપ્યુટી મેયર હતા, હાલમાં પણ કોર્પોરેટર છે અને અમારા દરેક કાર્યની અંદર ભેગા રહ્યા છે.
અને એના ભાઈ શ્રી આજે જિજ્ઞેશભાઈનો પણ અમારે વિશેષ આભાર માનવો જોઈએ કે જેણે અમારી ટીમને કાયમને માટે મોટિવેટેડ કરી છે. અને રમેશભાઈના નેતૃત્વમાં સમૂહ લગ્નના હોદ્દેદારો ભાઈ શ્રી પુનિતભાઈ ખાણધર, દિનેશભાઈ નકુમ, મહેશભાઈ, મયંકભાઈ, પ્રવીણભાઈ રૂડાભાઈ, ચેતનભાઈ હરિભાઈ નકુમ, રાજેશભાઈ સુરેશભાઈ પરમાર અને બીજા જે સમાજના આગેવાનો બેઠા છે કાંતિભાઈ, પરસોત્તમભાઈ અને અમારા કાર્યમાં રામજીભાઈનું વિશેષ યોગદાન છે કે જેને આ આવા વિડીયો અમને બનાવવામાં ખૂબ મદદ કરી છે. અને રસોડા સમિતિમાં સવિશેષ કામગીરી કરતા નવીનભાઈ મગનભાઈ નકુમ, અશોકભાઈ જાદવજીભાઈ પરમાર જેવા સેંકડો સેવાના ભેખધારીઓ આ કાર્ય કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આટલો સુંદર મજાનો કરિયાવર છે. કોઈ માતા પિતા કદાચ પોતાના ઘરે આ કાર્ય કરે તો પણ આટલો સુંદર કરિયાવર ન આપી શકે અને આ આટલો જે ઉત્તમ કરિયાવર છે એ એના કારણે શક્ય બન્યો છે કે સમાજના દરેક સદાચારી દાતાઓએ અમને કાયમને માટે ઉદાર હાથે દાન આપ્યું છે. અમે કદાચ હા અમે કદાચ દસ રૂપિયા માંગ્યા હોય તો વીસ રૂપિયા આપ્યા છે, પચાસ રૂપિયા માંગ્યા હોય તો સો સો રૂપિયા આપ્યા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આ સમૂહ લગ્નમાં વિશેષ કમિટી કામ કરી રહી છે અને આજે કરિયાવર તમે સુંદર મજાનો જોઈ રહ્યા છો. અહીંયા શેટીઓ પણ અહીંયા ઘરે જ બનાવવામાં આવે છે, ખૂબ જ સારી શેટી શેટી પલંગ બનાવવામાં આવે છે અને આ સંપૂર્ણ કરિયાવરનું કામ જયસુખભાઈ બુમતારિયાના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. આમાં તો નામી અનામી નામ લેશો તો ઘણા બધા નામ છે, પણ કહેવાનો અર્થ એ છે કે આવતીકાલે જે દાતાઓએ દાન આપ્યું છે અને દાતાઓએ અમારા સમૂહ લગ્નની ગરિમાને અનુરૂપ દાન આપ્યું છે અને જ્યારે જ્યારે અમારી સમૂહ લગ્નની ટીમનો કોઈ નાનામાં નાનો માણસ કદાચ દાન લેવા ગયો હોય તો એવોને પણ નિરાશ નથી કર્યા. એટલા માટે દરેક દીકરીઓને જ્યારે આટલો સુંદર કરિયાવર આપી અને અમે અહીંયાથી કાલે એને વિદાય આપવામાં આવશે, છત્રીસ નવ દંપતી કાલ પ્રભુતામાં પગલા માંડશે, ત્યારે પરમ કૃપાળુ પરમાત્માના અમે આ તકે આભારી છીએ. સમગ્ર સતવારા સમાજ ગુલાબનગર જ નહીં, સમગ્ર સમૂહ લગ્નની ટીમ અમે પરમાત્માનો આભાર માનીએ છીએ કે અમને આવું કામ કરવાની ઈશ્વરે શક્તિ આપી અને પ્રેરણા આપી. વિશેષમાં નહીં કહેતા આવતીકાલના સત્યાવીસમાં સમૂહ લગ્નમાં દાન આપનાર તમામ વંદનીય માતાઓ, શ્રેષ્ઠીઓ, મહાનુભાવોને પરમ કૃપાળુ પરમાત્મા કાયમ માટે સુખી રાખે, સમૃદ્ધિ આપે, લાંબી તંદુરસ્ત જીવન આપે અને તેમના સંતાનો કાયમના માટે એના કુટુંબને ઉજાગર કરે એવી દ્વારકાધીશના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. અને નવ દંપતીઓ જે કાલ અહીંયાથી પ્રભુતામાં પગલાં માંડી અને પોતાના નવજીવનની શરૂઆત કરવા જવાના છે એને સમગ્ર સતવારા સમાજ ગુલાબનગર અને સમૂહ લગ્ન સમિતિ એના સુખી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે અને ઈશ્વરના ચરણારવિંદમાં એમને પ્રાર્થના કરીએ કે તેઓનું જીવન કાયમને માટે નીતિ, સદાચાર અને પ્રમાણિકતાના માર્ગ પર પસાર થાય. અને ફરીથી નામી અનામી અનેક દાતાઓએ અને અમુક લોકોએ રામ ભરોસે દાન આપ્યું છે. જે નામી અનામી દાતાઓએ અમારા સમૂહ લગ્નના પાવન કાર્યને ઉજાગર કરવા માટે દાન આપ્યું છે એ બધાના ચરણારવિંદમાં કોટી કોટી વંદન કરી સમગ્ર સતવારા સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી અને સમૂહ samaksth satvara samaj Gulabnagar trust વતી તેનો આભાર માનું છું. બધાને જય દ્વારકાધીશ, મહાદેવ હર, જય સિયારામ અને બધાને સિદ્ધનાથ મહાદેવ હર.
મિત્રો, જે કાલે પ્રસાદ દેવાનો છે તે તમામ કમ્પ્લીટ થઈ ગયો છે. મોહનથાળ હું તમને બતાવીશ. કાલીકોર ચોકીઓ આવી રીતે ભરાઈ ગઈ છે ને આ બધા વડીલો સ્વયંસેવક.
બે વર્ષે આ ટાઈમે થયેલું.
કાલીકોર ચોકીઓ ભરાઈ ગઈ બધી ને આ બધા વડીલોએ ખૂબ સારી સેવા આપી છે. નાલીકો રસોડામાં કામ હજી ચાલુ છે, તમને બતાવીશ આ બાજુ. આખી રાત રસોઈ બનાવશે ને કાલે આ પ્રસાદ પીરસવામાં આવશે તમામ લોકોને. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હજી તમને બતાવી દઉં, આલીકોર નવા સ્વયંસેવક મિત્રો પણ આવી ગયા છે. મિત્રો, આવતીકાલે જે સમૂહ લગ્નનું આયોજન છે તે સંપૂર્ણ વિડીયો આપણી આ ચેનલની અંદર આવી જશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આ વિડીયોને આપણે વિરામ આપશું. તમામ મિત્રોને જય દ્વારકાધીશ.